Jay Ramapir મિત્રો, કેમ છો બધા મજામાં? આપણો વ્લોગ જો તે હંમેશા મજામાં જ હોય છે. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણને લાગતી છે ઠંડી, તો આપણે અત્યારે તાપતા હા. બીજા બધા કપા વીણવા સડી ગયેલા છે જુઓ. ને અત્યારે કંઈક આવો નજારો છે જુઓ, મસ્ત મજાના સૂરજ દાદા ઉગી રહ્યા છે. આવું કંઈક ગામડાનું વેધર છે જુઓ. ને અહીંયા અમારા આયુષભાઈ ને પિયુષભાઈ બી તાપે છે અને આપણે હવે કપા વીણવા સડી જઈએ. તો મિત્રો જુઓ, અહીંયા અમારા અંકિતભાઈ ટ્રેક્ટર હાકે છે જુઓ,
સ્ટેરિંગ ઉપર
સ્ટેરિંગ ઉપર હોય જુઓ, આમ એને ટાઈડની વાતી હોય સવાર સવારમાં જુઓ.
માથું પાછું નીકળે છે નહીં.
જો છે ને, બાકી આમ મોઢું જોઈ લો જુઓ, તાકી હેઠો બે હેઠો બે. તો મિત્રો જુઓ, આજ છે પૂનમ, તો અત્યારે પૂરીયું ને એવું બનાવે છે મારી મમ્મી જુઓ. ને અહીંયા પૂરીયું તળાઈ ગઈ છે એટલી, ને એ તળે છે જુઓ. આવી રીતની કંઈક પૂરીયું ને એવું બનાવેલું છે મસ્ત મજાનું. ને હજી બનાવવાનું બાકી છે, આ એટલો લોટ છે એની બનાવવાની બાકી છે હજી. અને મિત્રો દુધપાક પણ બનાવી નાખ્યો છે મારી મમ્મી એને જુઓ, મસ્ત મજાનો આવો દુધપાક એક એક બનાવેલો જુઓ. કેમ કે આજ છે પૂનમ, એ માટે બનાવી નાખેલું છે. તો આજ તો ખાવાની આવી જશે મજા જુઓ. તો મિત્રો જુઓ, હવે દુધપાકને એવું આપણે સાલિયામાં લઈએ છીએ ને હવે જમવાનું છે આપણે. તો આજ તો મજા આવવાની છે. કમેન્ટ કરીને કહેજો તમે પણ તમારા ઘરે દુધપાકને પૂરી બનાવી છે કે પૂનમમાં. જુઓ ને અહીંયા એ મારી મમ્મી પૂરીને એવું બનાવે છે જુઓ. તમને બતાવી દઉં, પૂરીઓ એટલી બનાવી છે હજી, હજી બનાવે છે. તો આપણે તો બેસી જવાનું છે જમવા.